કોઈ પણ મુશ્કેલી વગર જીતે એ માત્ર વિજય મેળવે છે, પણ અનેક મુશ્કેલી વેઠીને જીતે એ ઇતિહાસ રચે છે. દર્શક મિત્રો, જીવનનું સીધું અંકગણિત જાણવા અને સમજવા જેવું છે. જેવી રીતે એકને એક બે થઈ જાય એ આપણું મેથેમેટિક્સ છે, તેવી જ રીતે એકને એક મળીને અગિયાર થઈ જાય એને સંગઠન કહેવાય, એ અલગ કેલ્ક્યુલેશન છે. એકને એક મળીને જ્યારે એક થઈ જાય ત્યારે એને પ્રેમ કહેવાય, અને પ્રેમ, લાગણી કે સંવેદનામાં કોઈ ગણિત ચાલતું નથી. દર્શક મિત્રો, એકને એક જ્યારે શૂન્ય થઈ જાય એટલે એને આધ્યાત્મ કહેવાય. બધું જ શૂન્યમય છે અને દરેકને શૂન્યમાં જ ભળી જવાનું છે. દર્શક મિત્રો, જ્યારે એકને એકની સાથે મળવા જ ના દેવાય તો એ કૂટનીતિ છે, અને એકના વિરુદ્ધમાં એકને ઊભો કરી દેવામાં આવે એ રાજનીતિ છે. દર્શક મિત્રો, G One Newsમાં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, એક સરસ વાર્તા યાદ આવી. વાત એવી હતી, એક વખત સત્ય અને જૂઠાણું બંને ફરવા નીકળ્યા. રસ્તામાં નદી આવી. જૂઠાણાએ કહ્યું, કેટલી સરસ નદી છે નહીં, ચાલ એના નિર્મળ પાણીમાં સ્નાન કરીએ. સત્ય માની ગયું. બંને જણા નદી કિનારે પહોંચ્યા. જાજો વિચાર કર્યા વિના સત્યએ નદીના પાણીમાં ડૂબકી લગાવી. જૂઠાણું તક જોઈને નદીની બહાર નીકળ્યું અને સત્યના કપડાં લઈને ભાગી ગયું. ત્યારથી જૂઠાણું સત્યના કપડાં પહેરીને આખી એ દુનિયામાં ફર્યા કરે છે. તમને જ્યારે પણ સત્ય દેખાય તો એને તપાસી લેજો, સત્યના વેશમાં અંદર જૂઠાણું તો નથી ને? જ્યારે ઘેરાયેલા હશો તમે દુઃખોથી તો સગા પણ ફરિયાદ લઈને આવશે. એક દોસ્ત રાખજો જિંદગીમાં, જે ખરા સમય સુખોની આખી જાન લઈ આવશે. ખેર દર્શક મિત્રો, કોઈ એમને રજનીશ કહે છે તો કોઈ ઓશોના નામથી ઓળખે છે, કોઈ એમને ભગવાન શ્રી રજનીશ કહે છે તો કોઈ ઓશો રજનીશ નામથી સંબોધે છે. સત્ય એ છે કે ઓશો જેવા દાર્શનિક, તત્વચિંતક અને વિચારપરક ભારતના ઇતિહાસમાં કોઈ થયા નથી અને થશે નહીં. ખેર, ઓશોને એક ઉપદેશ યાદ આવ્યો. એમણે એક વખત એમના અનુયાયીઓને આખી એ દુનિયાનું તંત્ર કેવી રીતે ચાલે છે તેનો ચિતાર રજૂ કરતો કિસ્સો જણાવ્યો. ઓશોએ કહ્યું, એક વખત એક વૈજ્ઞાનિકે ખૂબ સરસ પ્રયોગ કર્યો. સૌથી પહેલા એણે એક મોટું કુંડું લીધું અને એનું વજન કર્યું. ત્યાર પછી એમાં માટી ઉમેરી અને એનું પણ વજન કર્યું. થોડી વાર રહીને એમાં બિયારણ રોપ્યું અને પછી વજન કર્યું. ત્યાર પછી એમાં પાણી છાંટીને એને થોડા દિવસો સુધી રહેવા દીધું. હવે એમાં કૂંપળ ફૂટી હતી. થોડા દિવસો પછી એમાં દસ બાર નવા પાંદડા ઉમેરાઈ ગયા હતા. ધીરે ધીરે બિયારણમાંથી નાનકડો છોડ તૈયાર થઈ ગયો. હવે એનો ઝડપથી વિકાસ થવા લાગ્યો. એકાદ વર્ષ પછી એક નાનકડા છોડે વૃક્ષનું સ્વરૂપ અખ્તિયાર કરી લીધું.
એક દિવસ વૈજ્ઞાનિકે એક કુંડામાંથી વૃક્ષને બહાર કાઢ્યું અને એનું વજન કર્યું તો એ લગભગ ચાળીસ કિલોની આસપાસ થઈ ગયું હતું. એક વર્ષ પહેલા એણે માંડ દસ ગ્રામનું બિયારણ કુંડામાં રોપ્યું હતું, જે એક વર્ષમાં આપોઆપ વિકાસ પામીને ચાળીસ કિલોનું થઈ ગયું હતું. એના વિકાસની હરણફાળ પાછળ આખી કુદરત કામે લાગી હતી. સૂરજની રોશની એને પોષણ આપતી હતી, પાણી એને પવન એનો ઉછેર કરતા હતા. જેવી રીતે આપણે બારીક બિયારણ માટીમાં રોપ્યું તો એનો ઉછેર કરવા માટે આખી કુદરત કામે લાગી, તેવી જ રીતે જો આપણા શરીરમાં ક્રોધનું બિયારણ રોપીએ તો સ્વાભાવિક રીતે એના ઉછેર માટે આખી કુદરત આપોઆપ કામે લાગી જાય છે. આપણે શરીરમાં પ્રેમનું બીજારોપણ કરીએ તો આખી કોસ્મિક એનર્જી એને પણ વિકસિત કરવામાં કામે લાગે છે. પણ જો તમે તમારામાં સાક્ષી ભાવનું બીજ વાવશો તો આખી કુદરત તમારા માટે બેલેન્સ થઈ જશે. દર્શક મિત્રો, ઓશો કહે છે, તમે તમારામાં શાનું બીજ રોપો છો તેની ઉપર તમારા જીવનનો આધાર રહેલો છે. દર્શક મિત્રો, પુણ્ય સલીલા માં નર્મદાજીનો મહિમા અનેરો છે. એમના પટ પરથી ફૂંકાતા પવનમાંથી જાણે સ્વાર્થને ઈર્ષ્યા ચડાઈ જાય અને સેવાનો ભાવ ઉમેરાઈ જાય. નર્મદાજીના કાંઠે એક અલગ દુનિયા છે. અહીંના લોકો સ્વભાવે મૃદુ, સેવાભાવી અને પ્રામાણિક છે. સેવા એમના શ્વાસોશ્વાસમાં વણાયેલી છે. આમ તો હું સંસારી આદમી, પણ મને નર્મદાજીના કિનારે ફરવાનો ગજબનો શોખ. થોડા દિવસ પહેલા એક પરિક્રમાવાસીએ કહ્યું કે નર્મદાજીના સંગમ તીર્થ વિમળેશ્વરથી આઠેક કિલોમીટર પહેલા હનુમાન ટેકરી નામનો આશ્રમ છે. અહીં ખૂબ સેવાભાવી સંત છે. અમે એમને ખીચડીવાલે બાબા તરીકે ઓળખીએ છીએ. બાબા આખો દિવસ એક ઝાડની નીચે બેસે અને પરિક્રમાવાસીઓની સેવા કરે. પદયાત્રીઓ માટે એમનો આદર જોઈને નવાઈ લાગે. મનમાં સવાલ થાય કે પરિક્રમાવાસીઓ સાથે એમને કેવું ઋણાનુબંધ હશે. એમની વાત સાંભળીને મને બાબાને મળવાની ઈચ્છા થઈ. એકાદ અઠવાડિયા પછી હું હાંસોટથી દસ કિલોમીટર દૂર હનુમાન ટેકરીએ પર પહોંચ્યો. આ પવિત્ર સ્થળને સીતારામ બાગ તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંના વાતાવરણમાં નીરવ શાંતિ અને પવિત્રતા હતી. સીતારામ બાગના પ્રવેશદ્વાર પાસે ગુલમોહરના ઝાડની નીચે એક મહંત બેઠા હતા. એમને જોઈને જ હું સમજી ગયો કે ખીચડીવાલે બાબા આ જ હશે. મેં પ્રણામ કર્યા, એમની સાથે બેઠો અને વાત શરૂ કરી. મેં કહ્યું કે બાબા, ખોટું ના લાગે તો એક વાત પૂછું? તમને પરિક્રમાવાસીઓ ખીચડીવાલે બાબા કેમ કહે છે? મારો સવાલ સાંભળીને એમના ચહેરા પર નિર્દોષ સ્મિત રેલાઈ ગયું. તેઓ સહજતાથી બોલ્યા કે ભાઈ, મારું નામ તો મહંત રામેશ્વર દાસ ત્યાગી છે, પણ અહીં ખીચડી કઢીનું સદાવ્રત ચાલે છે, એટલે કદાચ તેઓ મને ખીચડીવાલે બાબા કહેતા હશે. જેનો જેવો ભાવ એવી રીતે બોલાવે, એમાં આપણે શું કરીએ? હકીકત એ છે કે ગુરુજીની આજ્ઞા અને નર્મદાજીના આશીર્વાદથી અમે છેલ્લા વીસેક વર્ષથી પરિક્રમાવાસીઓની અવિરત સેવા કરીએ છીએ અને અહીંથી ભોજન લીધા વિના કોઈને જવા દેતા નથી. તમે પણ આવ્યા છો તો અમારી ખીચડી ખાઈને જ જજો.
તેમણે વાત આગળ વધારીને કહ્યું કે હું મૂળ જબલપુરનો છું. એક વખત નર્મદાજીની પરિક્રમા કરવા નીકળ્યો હતો. તે વખતે અંકલેશ્વરથી હાંસોટ થઈને વિમળેશ્વર પહોંચવું હોય તો ઘણી મુશ્કેલીઓ નડતી હતી. રસ્તામાં આરામ કરવો હોય તો કોઈ યોગ્ય સ્થળ ના મળે અને ભોજન કરવું હોય તો પણ કોઈ સેવાભાવીની રાહ જોવી પડે. એટલે પરિક્રમા પૂરી કર્યા પછી મને એમ થયું કે આ સ્થળે પરિક્રમાવાસીઓને સાચી મદદની જરૂર છે. એટલે મેં એક ઝાડની નીચે ધૂણી ધખાવી અને રામધૂન શરૂ કરી. મા નર્મદાજીની એવી કૃપા થઈ કે ખૂબ જ ટૂંકા ગાળામાં અહીં પરિક્રમાવાસીઓને જેની જરૂર પડે તેવી લગભગ બધી સગવડો ઊભી થઈ ચૂકી છે. કશું નહીં તો ખીચડી કઢીની સેવા તો અવિરત ચાલે જ છે. અમારી વાત ચાલતી હતી તે સમયે રસ્તા પરથી ચાર પાંચ પરિક્રમાવાસી પસાર થયા. બાબાની એમની ઉપર નજર પડી અને એમને જોરથી સાદ પાડ્યો, નર્મદે હર. સામેથી પરિક્રમાવાસીઓ બોલ્યા, નર્મદે હર. બાબાએ એમને આવકાર આપ્યો, આશ્રમની અંદર બોલાવ્યા અને એમની સાથે વાતોમાં ખોવાઈ ગયા. બાજુમાં બેઠો બેઠો હું વિચારવા લાગ્યો કે આવી મુઠ્ઠી ઉચેરા માનવી માત્ર નર્મદીના કાંઠે જ મળે. આશ્રમમાં મને ભૂપેન્દ્રભાઈ ભટ્ટ મળ્યા. તેમણે મને કહ્યું કે જેને તમે ખીચડીવાલા બાબા તરીકે ઓળખો છો એ મહંત શ્રી એકસો આઠ રામેશ્વર દાસ ત્યાગી છે. એમણે પોતાનું જીવન નર્મદા પરિક્રમા વાસીઓની સેવામાં જ સમર્પિત કરી દીધું છે. સવારે પૂજાપાઠ કરીને તેઓ આ ઝાડની નીચે આસન જમાવે છે અને રસ્તા પર નજર રાખ્યા કરે છે. કોઈ પણ પરિક્રમાવાસી પસાર થતો હોય તો એને આગ્રહ કરીને બોલાવે છે અને નિસ્વાર્થ સેવા કરે છે. સાચું કહું તો શિયાળાની કડકડતી ઠંડી હોય, ઉનાળાનો બળબડતો તડકો હોય કે પછી ચોમાસામાં મુશળધાર વરસાદ હોય, તેઓ બારેમાસ ઝાડની નીચે જ આસન જમાવીને બેઠા હોય. ઝાડની છાયામાં બેસીને રસ્તા પરથી પગપાળા પસાર થતા પ્રત્યેક વ્યક્તિને ભાવથી બોલાવવાના અને એમને ખીચડી કઢી ખવડાવવાના, બસ આ જ એમનું કામ. ક્યારેક તો અમને એવો સવાલ થાય કે બાપજી કોઈની રાહ તો નથી જોઈ રહ્યા ને? તમને જાણીને આશ્ચર્ય થશે કે જે દિવસે આશ્રમમાં એક પણ પરિક્રમાવાસી ના આવે તે દિવસે તેમને ખાવાનું ના ભાવે. નર્મદાજીની આકરી પરિક્રમા કરી રહેલા પદયાત્રીઓની સેવામાં મહંત શ્રી એકસો આઠ રામેશ્વર દાસ ત્યાગીજી જેવા અનેક સંતો મહંતો ખડે પગે હાજર છે. એમના જીવનનો સાર એટલે સેવા. સંસારના પ્રપંચથી દૂર અને નર્મદાજીની નિકટતાના નિજાનંદમાં મસ્ત એવા સાધુઓને શત શત નમન. દર્શક મિત્રો, જો તમે સમયને સમજતા થઈ જશો તો તમારું જીવન બદલાઈ જશે. સમય, ટાઈમ અને વખત ક્યારેય રોકાતો નથી. તમે ને હું બંને બાળક હતા અને ક્યારે આટલા મોટા થઈ ગયા તેની ખબર જ ના પડી. ખેર, સમય, ટાઈમ અને વખત ક્યારેય કોઈના માટે રોકાતા નથી. સમય એવો છે જેની તમે રાહ જુઓ તો ધીરો ચાલે છે. જો તમે મોડા હો તો રીતસરનો દોડે છે. જ્યારે તમે દુઃખી હોવ તો તમારા માટે પીડાદાયક બને છે. જ્યારે તમે સુખી હોવ ત્યારે ટૂંકો પડે છે.
સમય, ટાઈમ અને વખત ક્યારેય રોકાતો નથી. જ્યારે તમારો સમય ચાલતો હોય તો આખી એ દુનિયા તમારી સાથે ચાલે છે, અને જ્યારે તમારો સમય ખરાબ આવે એટલે તમને ભીડમાં પણ એકલા પાડી દેશે. સમય, ટાઈમ અને વખત ક્યારેય રોકાતા નથી. સમય કંટાળામાં લાંબો લાગે, આનંદમાં ટૂંકો લાગે, ખુશી હોય ત્યારે ઝડપથી લાગે અને ગમ હોય ત્યારે ધીમો લાગે. ખેર, સમય, ટાઈમ અને વખત ક્યારેય રોકાતો નથી. આ દુનિયામાં બધું જ કિંમતી છે, પરંતુ મળ્યા પહેલા અને ગુમાવ્યા પછી. ખેર દર્શક મિત્રો, હવે સમય થયો છે આપના પ્રતિભાવ વાંચવાનો. પહેલો મેસેજ ભરૂચથી આવ્યો છે. આસિફભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખરેખર સરસ છે. તમે એમાં સૌજીભાઈની જે વાત બતાવી છે જે જોઈને ઘણો આનંદ થયો. સૌજીભાઈના પુસ્તક પ્રેમને સલામ. આભાર આસિફભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. કેમ છો ગુજરાતમાં મેસેજ આપવા બદલ આસિફભાઈ, અમે તમારા આભારી રહીશું. બીજો મેસેજ વડોદરાથી આવ્યો છે. લાલજીભાઈ લખી રહ્યા છે, કેમ છો ગુજરાત કાર્યક્રમમાં લોકોના સેવા કાર્યો વિશે બતાવશો તો આનંદ થશે. આભાર લાલજીભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. કેમ છો ગુજરાતને પ્રતિભાવ આપવા બદલ આપનો આભાર. ત્રીજો મેસેજ સુરતથી આવ્યો છે. કેતનભાઈ લખે છે, કાશીનું મરણ અને સુરતનું જમણ બંને આખા વિશ્વમાં વખણાય. અમારા સુરતની વાનગીઓ વિશે કેમ છો ગુજરાતમાં બતાવો તો આનંદ થશે. આભાર કેતનભાઈ, કેમ છો ગુજરાતમાં મેસેજ કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમારા સજેશન પર ચોક્કસ અમલ કરીશું. ચોથો મેસેજ ભરૂચથી આવ્યો છે. રસિકભાઈ લખે છે, કેમ છો ગુજરાતમાં મોંઘવારી, ભ્રષ્ટાચાર અને બેરોજગારી વિશે બતાવો તો સમાજ જાગૃત થાય. કેમ છો ગુજરાતમાં તમારે લોકોની પીડા પણ બતાવવી જોઈએ. જી જરૂર રસિકભાઈ, તમારી ભાવનાઓને અમે સમજી શકીએ છીએ. આગામી દિવસોમાં જ અમે એનો નિર્ણય લઈ લઈશું. આભાર. દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો WhatsApp કરી શકો છો, પણ હા, એમાં તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, હવે સમય થયો છે આજના રાશિ ભવિષ્ય વિશે જાણવાનો. તો શરૂ કરીએ મેષ રાશિથી. નાની નાની બાબતો આજે તમને પરેશાન કરશે. આરોગ્ય નરમ ગરમ રહેશે, વધુ ખર્ચ થશે. વહીવટકર્તાઓ માટે આર્થિક વૃદ્ધિનો યોગ છે. આધ્યાત્મના કાર્યોમાં સમય પસાર થશે. ધાર્મિક સાહિત્યના વાંચનમાં મન લાગશે. વેપારમાં લાભની કોઈ શક્યતા નથી. આજે સાવધાનીથી ચાલવું તમારા માટે સારું રહેશે. સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મર્તબો અપાવશે. આજે તમારું લગ્ન જીવન મસ્તી, આનંદ અને અત્યંત શાંતિનો અનુભવ કરાવનારું ઠરશે. હનુમાનજીને સિંદૂર ચડાવશો. વાત વૃષભ રાશિની. જૂની સમસ્યાઓ દૂર થશે અને કરિયરને નવું પ્રોત્સાહન મળી શકે છે. યુવાનોને નોકરીની નવો નવી તકો મળશે. વેપારમાં ઉન્નતિ થશે. કુટુંબના સભ્યોનો સહયોગ મળશે. સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મર્તબો અપાવશે. આજે તમારું લગ્ન જીવન મસ્તી, આનંદ અને અત્યંત શાંતિનો અનુભવ કરાવનારું રહેશે. તમારો માયાળુ સ્વભાવની આજે પ્રશંસા થશે. ઘરમાં કોઈક સમારકામ અથવા સામાજિક મેળાવડો તમને વ્યસ્ત રાખે એવી શક્યતા છે. ભગવાન વિષ્ણુની આરાધના કરો. મિથુન રાશિ.
તમારા કાર્યસ્થળે આજે તમારું સમર્પણ તથા સખત મહેનતની નોંધ લેવાશે. પ્રેમ એ ઈશ્વરની પૂજા સમાન છે, તે ખૂબ ધાર્મિક તથા આધ્યાત્મિક બાબત પણ છે. આજે તમને એ બાબત સમજાશે. પારિવારિક સુખમાં ખર્ચ થશે. જમીન, મકાન અને મિલકત સંબંધિત કામ થશે. આર્થિક સ્થિતિમાં પહેલા કરતા સુધારો જોવા મળશે. આજે તમારા જીવનસાથીના પ્રેમને કારણે તમે જીવનની તમામ મુશ્કેલીઓ ભૂલી જશો. આ રાશિના જાતકોએ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે નવી ખુશીઓ લઈને આવશે. તમને આજે રોગોથી રાહત મળશે. નાણાકીય લાભની ઘણી તકો મળશે. નવા કાર્યની શરૂઆત કરવા માટે યોગ્ય સમય છે. આજે કામના સ્થળે દરેક બાબતમાં તમારો હાથ ઉપર રહે એવી શક્યતા છે. કુટુંબના સભ્યો પ્રત્યે વિશેષ ધ્યાન આપવું. તમારી બુદ્ધિ અને તર્કથી વ્યાપારમાં સફળતા મળવાની શક્યતા છે. સંતાનથી પ્રસન્નતા રહેશે. વાહન ચલાવતી વખતે કાળજી રાખજો. પીપળના વૃક્ષ નીચે દીપ પ્રગટાવવું સારું ફળ આપશે. સિંહ રાશિ. નોકરીમાં પરિવર્તન સાથે પ્રગતિ થશે. નવા કાર્ય વ્યવસાયની શરૂઆત કરવાનો યોગ્ય સમય છે. વિદ્યાર્થીઓ સંતુષ્ટ રહેશે. યુવાનોને વિદેશ પ્રવાસની તક મળશે. કાર્યમાં વ્યસ્તતા વધવાથી કુટુંબના લોકોને સમય નહીં આપી શકો. પોતાના કર્મ પર વિશ્વાસ રાખતા કર્મ કરો. કાર્યક્ષેત્રે હિતશત્રુઓથી સતર્ક રહો. ધાર્મિક કાર્યો પર ખર્ચ કરવાથી તમારી કીર્તિ અને સન્માનમાં વૃદ્ધિ થશે. શિવલિંગ પર દૂધ ચડાવવું લાભદાયક રહેશે. કન્યા રાશિ. સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું પડશે. જો તમે તમારા આહારને સંતુલિત રાખશો તો કોઈ સમસ્યા નથી. વિવાહિત જીવન સુખમય રહેશે. પરિવાર સાથે ફરવા જઈ શકો છો. વિદ્યાર્થી વર્ગ આજે પોતાના ભવિષ્યને મજબૂત બનાવવા માટે યોગ્ય કૌશલની પસંદગી કરશે. પારિવારિક સ્થિતિઓ અનુકૂળ રહેશે. જીવનસાથીનો સહયોગ મળશે. સાંજના સમયે અચાનક ધનલાભના યોગ બની રહ્યા છે. સાનુકૂળ ગ્રહો તમને આજે ખુશ થવાના અનેક કારણો આપશે. આજે માતા પિતાના આશીર્વાદ ચોક્કસ લેજો. તુલા રાશિ. તમારા માન, પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. તમને ભૌતિક સુખ સુવિધાઓ મળશે. તમને તકો અને સંબંધોથી ફાયદો થશે. સ્વાસ્થ્ય થોડું સારું રહેશે. ભાગીદારી સંબંધી વિવાદોમાં ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો. ગૂઢ અધ્યયન વગેરેમાં લાભ પ્રાપ્ત થશે. ગંભીર વિષયો પર સમય વ્યતીત થશે. આજે કાર્યક્ષેત્રમાં તમારા પદ અને અધિકારોમાં વૃદ્ધિ થશે. પરિવારના સભ્યો સાથે યાત્રા પર જવાના યોગ બની રહ્યા છે. નવી યોજનાઓ શરૂ કરવા માટે સમય અનુકૂળ છે. ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. પીળી વસ્તુનું દાન કરશો. વૃશ્ચિક રાશિ. તમારું વિવાહિત જીવન મધુર રહેશે. પરિવાર સાથે પર્યટનની સારી તક મળશે. આર્થિક લાભની તકો આવશે. શિક્ષણ ક્ષેત્રે નવા લક્ષ્યો સર કરશો. વ્યાપાર વિસ્તાર સંબંધી કાર્ય થશે. આર્થિક પ્રવૃત્તિ માટે વિશેષ દોડધામ અને ગહન સંશોધનનો યોગ છે. પરિવારના તમામ સભ્યો સાથે આજે કોઈ શુભ કાર્યની વિશેષ તૈયારીઓમાં સામેલ થઈ શકો છો, જેના ખર્ચ પણ થઈ શકે છે. ભાગીદારીને લગતી તકો સારી જણાય છે, પણ બધું જ કાગળ પર સ્પષ્ટ કરજો. અને તમારા કેટલાક મિત્રો તમારા ઘરે આવી શકે છે અને તમે તેમની સાથે સમય પસાર કરી શકો છો. આ જાતિના જે રાશિના જાતકો છે તેમને ગાય માતાને લીલું ઘાસ ખવડાવવું જોઈએ.
ધનરાશિ. વૈવાહિક જીવનમાં પરેશાનીઓ આવશે. જરૂરિયાતો પર વધુ ખર્ચ થશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. નોકરિયાત લોકોને ઉચ્ચ અધિકારીઓની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. દુઃખના સમયમાં સંચિત ધન જ કામમાં આવશે, તેથી આજના દિવસથી પોતાનું ધન સંચય કરવો સંકલ્પ લેજો. નવા સંપર્કથી તમારા ભાગ્યમાં વૃદ્ધિ થશે. સરકારી કામકાજમાં આજે પ્રગતિ જોવા મળશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આ રાશિના જાતકોએ માતા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. મકર રાશિ. તમારો માયાળુ સ્વભાવ આજે અનેક ખુશીભરી ક્ષણો લાવશે. કેટલીક મહત્વની યોજનાઓ આ જેવા અમલમાં મુકાશે, જેને કારણે તમને નવો આર્થિક લાભ થશે. દૂરના સ્થળેથી કોઈ સંબંધી તમારો સંપર્ક કરી શકે છે. દાંપત્ય જીવનમાં સૌમ્યતા રહેશે. પરાક્રમમાં વૃદ્ધિ થવાથી શત્રુઓનું મનોબળ તૂટશે. અચાનક મહેમાનોના આવવાથી મન પ્રસન્ન રહેશે. ભાગીદારીના કામમાં સફળતા મળશે. પીપળ પર દૂધ મિશ્રિત પાણી ચડાવશો. કુંભ રાશિ. કુટુંબમાં ઉત્સવ સંબંધી વિશેષ આયોજનનો યોગ. તમારી સામાજિક કાર્યોમાં આજે પ્રતિષ્ઠા વૃદ્ધિ થશે. ભાઈ બહેનની સામે આજે અસમંજસની સ્થિતિ ઊભી થઈ જશે અને વાતચીતથી મતભેદ દૂર થશે. કાર્યક્ષેત્રે પરેશાનીઓ આવી શકે છે. આજે ભૂમિ અને વાહન ખરીદવાના યોગ બની રહ્યા છે. સરકારી કર્મચારીઓ માટે સ્થળાંતરની સંભાવના વધી રહી છે. આર્થિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્તિનો યોગ છે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવશો. અંતે વાત કરીશું મીન રાશિની. જમીન, મિલકત અને ભૌતિક સુખ સુવિધાઓ અને આનંદદાયક કાર્યોમાં આજે પૈસા ખર્ચ થશે. માતા પિતા, પરિવાર સાથે આનંદપૂર્વક સમય પસાર કરી શકશો. આવકના સાધનોથી લાભ પ્રાપ્ત થશે અને તમારી લોકપ્રિયતામાં વૃદ્ધિ થશે. ધર્મ સંબંધી કાર્યોમાં રુચિ રહેવાનો અને યાત્રાનો યોગ છે. આજે સંતાન સંબંધી કોઈ સમસ્યા હશે તો તેને ઉકેલી શકશો. વિદ્યાર્થીઓને પ્રતિયોગિતામાં જીત મળી શકે છે. ભૂમિ અને ભવન સાથે જોડાયેલા મામલે રાહત મળી શકે છે. કાર્યક્ષેત્રે કોઈ વિશેષ ઉપલબ્ધિ મળવાથી પ્રસન્ન રહેશો. આ રાશિના લોકોએ ગાયત્રી ચાલીસાનો પાઠ કરવો જોઈએ તો લાભ જરૂર મળશે. તો દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ લખવાનું ભૂલતા નહીં. વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર એસએસડીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર પાંચસો અઢાર પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.